મોરબી શહેરમાંથી કોંગ્રેસ પાર્ટી દ્વારા મૃતક પરિવારને ન્યાય અપાવવા આજે મોરબી શહેરમાં દરબારગઢથી ગાંધીનગર સુધીની ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ઘણા મહાનુભાવો ધારાસભ્ય અને નામી અનામી લોકો આ યાત્રામાં જોડાયા છે આ બાબતે વાત કરીએ તો ગુજરાતમાં બનેલી કેટલીક દુર્ઘટનામાં ભોગ બનેલાના પીડિત પરિવારને ન્યાય મળે તે માટે મોરબીથી ન્યાય યાત્રા શરૂ થઈ છે આ યાત્રામાં ધારાસભ્ય જીગ્નેશ મેવાણી પાલભાઈ આંબલિયા ગુજરાત કોંગ્રેસ કિસાન મોરચાના પ્રમુખ લાલજી દેસાઈ રાષ્ટ્રીય સેવાદળ પ્રમુખ જેનીબેન ઠુમાર પ્રદેશ મહિલા કોંગ્રેસના પ્રમુખ પ્રગતિબેન આહિર પ્રદેશ સેવાદળ મહિલા પ્રમુખ વિમલ ચુડાસમા ધારાસભ્ય ગીર સોમનાથ અમિત ચાવડા વિધાનસભા વિરોધ પક્ષના નેતા ઋત્વિક મકવાણા ઇન્દ્રિલ રાજગુરુ સહિત સ્થાનિક આગેવાનો જોડાયા છે મોરબીમાં ક્રાંતિ સભા સાથે ન્યાયયાત્રાના પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે આ તકે કોંગ્રેસ સેવાદળ પ્રમુખ લાલજી દેસાઈએ જણાવ્યું હતું કે ત્રણ દાયકાથી ગુજરાતમાં ભાજપના શાસન દરમિયાન લોકોને સવાલ પૂછવાની પાબંદી છે તેવું જણાવીને સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા આજના ક્રાંતિ દિવસે ભાજપના ભ્રષ્ટાચારી શાસન સામે અવાજ ઉઠાવવા અને રાજ્યમાં છેલ્લા પાંચ વર્ષમાં બનેલી ઘટનાઓમાં મૃત્યુ પામેલા મૃતકોને ઝડપી ન્યાય મળે તે માટે પીડિત પરિવારનો અવાજ બનવા યાત્રા જોડાઈ છે યોજાઈ રહી છે ન્યાય યાત્રાની માહિતી આપતા જણાવ્યું હતું કે ન્યાય યાત્રા દરમિયાન મોરબીમાં ક્રાંતિ સભા રાજકોટમાં સંવેદન સભા સુરેન્દ્રનગરમાં આઝાદી સભા વિરમગામમાં અધિકાર સભા અમદાવાદમાં સભા અને ગાંધીનગરમાં ન્યાયસભા યોજવામાં આવશે અને ગામે ગામથી લોકોને થયેલા અન્યાય મામલે અવાજ ઉઠાવવામાં આવશે સાથે કિસાન કોંગ્રેસ પ્રમુખ પાલભાઈ આંબલિયાએ પણ ભાજપના ભ્રષ્ટ શાસન વિશે ચાપખા મારતા કહ્યું હતું કે મોરબી ઝુલતાપુર રાજકોટ ગેમ ઝોન સુરતની તક્ષશિલા વડોદરાના હરની બોટ જેવી દુર્ઘટનામાં નિર્દોષ લોકોને ભોગ લેવાયા બાદ ભ્રષ્ટ અધિકારીઓ અને ભાજપના નેતાઓને બચાવવા માટે સીટ સત્યશોધક સમિતિની રચના કરવા નાટક થાય છે અને પીડિતોને ને ઝડપી ન્યાય મળવો યોગ્ય ન હોવો જણાવી આકરા પ્રહારો કર્યા હતા સાથે એક વાહન આગળ એક માટીનો ઘડો મૂકવામાં આવ્યો છે જે ભાજપના ભ્રષ્ટાચાર વિરુદ્ધના જે સૂચનો લોકોને આપવા હોય તે કાગળ ઉપર લખીને ઘડામાં નાખી દે જે ઘડો ગાંધીનગર ખાતે ખોલીને વાંચવામાં આવશે રિપોર્ટર શ્રીકાંત પટેલ ગુજરાત સિક્યો ન્યૂઝ મોરબી ખરેખરમાં ન્યાય મળે એટલા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા એક ન્યાય યાત્રાનું આયોજન કરેલું છે જ્યારે મોરબી શહેરના વિવિધ પ્રશ્નોને લઈને અમે લોકો વચ્ચે જઈ રહ્યા છીએ એક પાપનો ગળો બનાવ્યો છે ભારતીય જનતા પાર્ટી કે જે જે લોકોને મુશ્કેલીઓ છે એ તમામ લોકો એ મુશ્કેલીઓ લખીને આ પાપના ગળામાં પોતાના જે મુશ્કેલીઓ છે નાખશે અને એ ઘડો આ યાત્રા જ્યારે અંતિમ તબક્કામાં આવશે ગાંધીનગર ખાતે ત્યારે એ ઘડો ગાંધીનગર ખાતે ફોડીને લોકોના પ્રશ્નોને સમજવાનો ને પ્રશ્નો માટે લડવા માટેનો પ્રયાસ કોંગ્રેસ પક્ષ કરી રહ્યો છે ત્યારે આજે મોરબી દરબારગઢ ચોક ઝુલતા પુલની બાજુમાંથી ન્યાય યાત્રાની શરૂઆત થઈ રહી છે જે પુલ પીડિતો છે એમની માગણીઓ છે કે આની સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આમાં વાસ્તવિક જે લોકો જવાબદાર છે જે લોકોને માનો કે પદાધિકારીઓ છે અધિકારીઓ છે એ તમામ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે આ હેતુ અને આ માંગ સાથે કોંગ્રેસ પક્ષ આ યાત્રાનું આયોજન કર્યું છે ત્યારે આ યાત્રા ટૂંક જ સમયમાં કોંગ્રેસના પ્રદેશ શીર્ષ નેતૃત્વની સાથે આ યાત્રાનું પ્રસ્થાન થશે